વડગામ તાલુકાના પીલુચા ગામના બાબુસિંહ રાજપૂતે દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી અપનાવી. ખેતી અને પશુપાલન પર આધારિત બનાસકાંઠા જિલ્લામાં લોકો મોટા પાયે પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. આવા જ એક ખેડૂત કે જેમણે પોતાનું જીવન આધ્યાત્મિક માર્ગે સમર્પિત કરી પ્રાકૃતિક ખેતી તો અપનાવી છે, પણ પ્રાકૃતિક કૃષિ પદ્ધતિથી ઉત્પાદિત કૃષિ પેદાશો બજારમાં ન વેચી તમામ ઉત્પાદન આશ્રમમાં આપવાનો સેવા ધર્મ અપનાવ્યો છે. આ વાત છે વડગામ તાલુકાના પીલુચાના બાબુસિંહ સરદારસિંહ રાજપૂતની, કે જેમણે લોકોને ચોખ્ખું અનાજ અને ઝેરમુક્ત અનાજ મળી રહે તે માટે રાસાયણિક ખેતી ત્યજી આજે દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી અપનાવી છે. બાબુસિંહ રાજપૂત છેલ્લા નવ વર્ષથી પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. પહેલાં તેઓ ખેતીમાં રાસાયણિક ખાતરોનો વપરાશ કરતા હતા, પરંતુ વડતાલ ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી અને સુભાષ પાલેકરના સાનિધ્યમાં યોજાયેલી તાલીમ શિબિર દ્વારા પ્રાકૃતિક ખેતીનું માર્ગદર્શન મેળવ્યું અને ત્યારથી તેમણે પ્રાકૃતિક ખેતી અપનાવી છે. છેલ્લા નવ વર્ષથી તેઓ પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. ચાલુ વર્ષે સાત વીઘામાં મગફળી, ઘઉં, બાજરી, મગ, ચણા, તલ, વરિયાળી અને શાકભાજીનું દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી ખૂબ સારું ઉત્પાદન મેળવ્યું છે.
નમસ્તે દોસ્તો, બાબુશ્રી રાજપૂત પીલુચાથી. હું છેલ્લા નવ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું અને પહેલાં હું રાસાયણિક ખેતી કરતો હતો અને આજે હું પ્રાકૃતિક ખેતી કરું છું. પ્રાકૃતિક ખેતી અને રાસાયણિક ખેતીની અંદર મને જે ઉત્પાદન છે, ઉત્પાદનની અંદર મને કશું ફેર પડ્યો નથી, પણ ઉપરથી ફાયદાના રૂપમાં એ થયું કે જમીનની ખેતીની જે ફળદ્રુપતા હતી ને, એ ફળદ્રુપતા સરસ વધી છે પહેલાં કરતો. અળસિયાઓ એની અંદર એટલા બધા તમને જોવા મળશે કે અળસિયાનું ઉત્પાદન બી સરસ એની અંદર અને પ્રોડક્શનની અંદર મતલબ પ્રાકૃતિક ખેતીનાથી કોઈ નુકસાન થતું નથી. પહેલાં હું કરતો તો એના કરતો બી ઉત્પાદનનું બી સરસ છે અને પ્લસ જે રાસાયણિક ફર્ટિલાઇઝરના જે ખર્ચા, નિંદામણની દવાઓ છે, પેસ્ટિસાઇડ દવાઓ છે, એના ખર્ચાઓ બધા ટોટલી ઘટી ગયા છે. હું સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતીની ટ્રેનિંગ લઈ અને ગીર ગાયોના આધારથી જ જીવામૃત, બીજામૃત બનાવીને જ હું ખેતી કરું છું અને મારું જે બી પ્રોડક્ટ જે નીકળે છે ઉત્પાદન, એ ટોટલી મારા આશ્રમની અંદર જ વાપરું છું. આપણે કોઈ જગ્યાએ માર્કેટમાં કશું ભરાવતા નથી. એનું જે શાકભાજી છે, શાકભાજી બી આપણે અહીંયા ટિફિન સેવામાં વાપરીએ છીએ. એનું જે બી ઉત્પાદન આવે છે, મગફળીનું બી આપણે તેલ કાઢી અને આશ્રમમાં વાપરીએ છીએ. ઘઉંનું ઉત્પાદન લઈએ છીએ, ઘઉં બી આપણે આશ્રમમાં વાપરીએ છીએ. એટલે દરેક ખેડૂત મિત્રોને મારી એક રિક્વેસ્ટ છે કે પ્રાકૃતિક ખેતી કરવી બહુ જરૂરી છે. આવનારા ભવિષ્યની અંદર જેમ પંજાબથી એક ટ્રેન આખી ચાલે છે, કેન્સર ટ્રેન, એવો સમય ફરી આપણો બી ના આવે અને ઘેર ઘેર કેન્સરની પેશન્ટ ના થાય એના માટેની ખાસ રિક્વેસ્ટ કરું છું બંને હાથ જોડીને કે દરેક ખેડૂતો પ્રાકૃતિક ખેતી માટે તમે થોડું ધ્યાન રાખી અને પ્રાકૃતિક ખેતી તરફ વળો અને નુકસાન કશું જ નથી. પ્રાકૃતિક ખેતીથી ઉપર તમને ફાયદો થશે, તમને ચોખ્ખું ખાવાનું મળશે, પ્રકૃતિ તમને સાથ આપશે, જમીન તમારી ફળદ્રુપ રહેશે, જમીન નશામુક્ત થઈ જશે. આજે આપણી જમીન છે નશાથી ભરપૂર થઈ જશે અને તમે ડીએપી યુરિયા નહીં આપો ને તો તમારું ઉત્પાદન નહીં થાય. પણ તમે થોડો સમય, તમને એક વર્ષ બે વર્ષને તમને એવું લાગશે, પણ તમે રેગ્યુલર પ્રાકૃતિક કરશો ને તો તમને ઉત્પાદનની અંદર કોઈ ફેર નહીં પડે. એટલું સરસ ઉત્પાદન મળશે અને ચોખ્ખું ખાવાનું મળશે. અને પબ્લિકના હિત માટે ભવિષ્યના આવનારા સમયની અંદર ઘરે ઘરે કેન્સર ના થાય અને એના માટે આપણે આ વસ્તુ કરવી બહુ જરૂરી છે. અને ઉત્પાદનની અંદર કોઈ નુકસાન નહીં થવાનું. મારો છેલ્લા નવ વર્ષથી અનુભવ છે. મારી ખેતીની અંદર મેં કોઈ નુકસાન કર્યું નથી, ઉપરથી ખર્ચા ઘટ્યા છે અને ઉત્પાદન એટલું ને એટલું જ છે. એનાથી સરસ ઉત્પાદન મળે છે, પ્રોડક્ટ બી એટલું ને એટલું સરસ મળે છે અને વસ્તુ ક્વોલિટીવાળું મળે છે. શાકભાજી બી સરસ મળે છે. ફળ ફળાદીના જુઓ જામફળ છે, બધી બધી પ્રકારનું આપણે બધું વાવેતર કરીએ છીએ અહીંયા. શાકભાજી બધું આશ્રમ વાપરીએ છીએ. વસ્તુ ચોખ્ખું મળશે અને તમને નુકસાન તો થવાની કોઈ છે નહીં, પણ તમારી આવનારી પેઢીને જમીન સારી ફળદ્રુપતા મળશે. જો તમે રાસાયણિક ખેતી કરતા જશો તો તમારા આવનારી પેઢી જે છે એને તમે ફળદ્રુપ જમીન, બંજર જમીન આપશો ને તો એ જમીનને ફરી દસ વર્ષ વીસ વર્ષ મજૂરી કરશો તો એને તમે ફરી પ્રાકૃતિક તરફ લાવી શકશો.